તો મિત્રો તમે જોઈ શકો અત્યારે રેન્જર રાઈડ એને ચાલુ થઈ ગઈ છે અને કેટલી ડેન્જર છે જો. મિત્રો અત્યારે એને આપણે આવી ગયા બ્રેક ડાન્સ ઉપર ને રાતનો નજારો કંઈક એને બ્રેક ડાન્સમાં કંઈક આવો લાગે, તમે જોઈ શકો. ફૂલ બાકાજી કે હો, ફૂલ બાકાજી કે, કાંઈ ન ઘટે હો મિત્રો. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો અત્યારે આપણે જઈ રહીએ જડેશ્વર મેળામાં અને ચાલો અત્યારે આપણે તમને મેળામાં જાવ ને મસ્ત મજાનો અહીંયા મેળો દેખાડો. અને આજે મેળાનો બીજો દિવસ અને જો આપણી સાથે વિશાલભાઈ અને આપણે બે જ આવીએ. તો ચાલો મિત્રો ફટાફટ આપણે જઈએ જડેશ્વરના મેળામાં અને તમને મસ્ત મજાનો મેળો કરાવું. ફાઇનલી મિત્રો હું અને વિશાલ બંને બે મેળામાં આવી ગયા અને તમે જોઈ શકો અત્યારે એને કંઈક આવી રીતના એને મેળો ભરાનો. મિત્રો ગરદી એને અત્યારે ઓછી આવ થઈ ગઈ, પબ્લિક એને બહુ જાજુ હોય નહીં. જો આજનું એને બધું પબ્લિક ઓછું થઈ ગયું છે. તો ચાલો મિત્રો હવે આપણે આગળ જઈએ, તમને બધું મસ્ત મજાનું બતાવું. અને પબ્લિક એટલું બધું હોય નહીં, જો અત્યારે હાવ પબ્લિક ઓછું થઈ ગયું છે. મિત્રો આપણે થોડાક આગળ આવીને એટલે જો આપણા વિશાલભાઈ ના એને બધા ભાઈબંધો મળી ગયા, તમે જોઈ શકો. એટલે કે આપણા મામા વાળા મળી ગયા. અને આ બાજુ રેન્જર રાઈડ, ઓલી બાજુ સુનામી, ઓલી બાજુ ચકડોળ અને આ કાંઈક ફજત ને એવું બધું છે. તો ચાલો મિત્રો તમને આગળ મસ્ત મજાનું બતાવું. અને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા જો. તો ચાલો મિત્રો આપણે આગળ જઈને તમને મસ્ત મજાનું એને બધું બતાવું. ફાઇનલી મિત્રો જો તમે જોઈ શકો રેન્જર રાઈડ ચાલુ થઈ ગઈ છે અને આ બાજુ એને આપણા મામા વાળા બધા મળી ગયા છે. જો આ આપણે મોમૈયો અને આપણે મામાનો છોકરો થાય અને આ પણ મામાનો અને આ તો આપણા સગા મામાનો થાય. આ એને વાયડો છે પાછો
અચ્છા.
અને આ એ નહીં હતો. ચાલો મિત્રો આ બધા એને મામા વાળા એને હવે એને બધા ભેગા મળીને જાય એક આટા ઉડિયા ઉડિયા દેવાની એને બાકાજી કી બોલાવાની એને. તો ચાલો મિત્રો અત્યારે જઈએ ને ફૂલ બાકાજી કી બોલાવી દેવી. તો મિત્રો તમે જોઈ શકો અત્યારે રેન્જર રાઈડ એને ચાલુ થઈ ગઈ છે અને કેટલી ડેન્જર છે જો. તો મિત્રો અત્યારે એને આપણે હરવે હરવે આગળ હેલા જઈને તમે જોઈ લ્યો અત્યારે એને હોડીઓ ફરવાનું ચાલુ થઈ ગયું અને જો આ બાજુ એને બ્રેક ડાન્સ તો તમે જો કાંઈ ન ઘટે હો મિત્રો. અને આપણે એને એમાં બેવા જવાનું, જો જવા દે તો ઠીક છે, ને કે પૈસા દઈને જવાનું, બાકી ફ્રીમાં એને ટ્રાય મારવાની આપણે બપોરની ગોણે. અને જો મસ્ત મજાને એને આપણા ભાઈબંધો અત્યારે અહીંયા ઊભા છે. તો ચાલો અત્યારે એને આપણા ભાઈબંધો પાસે હેલા જાય અને એકદમ બ્રેક ડાન્સ જોઈ લ્યો, કાંઈ ન ઘટે મિત્રો. અને લાસ્ટ એને આજનો છેલ્લો દિવસ છે ને એટલે બાકાજી કી બોલાઈ દેવાની છે, જોઈ લ્યો. તો ચાલો મિત્રો અત્યારે એને આપણા ભાઈબંધ આગળ હેલા જઈએ અને તમને એને આપણા ભાઈબંધની મુલાકાત કરાવી.
થોડાક મિત્રો આગળ આવ્યા ને એટલે એને મસ્ત મજાનું ફજત દેખાણું. તમે જો એમાં એને લાઇટિંગ બાઇટિંગ બાકી એને જોરદાર કરેલું છે. અને આ બાજુ એને નાના નાના છોકરાઓ માટે એને મસ્ત મસ્તની રાઈડ હોય. અને જો આ બાજુ છે રેલગાડી, જો એમાં કેવી મસ્ત મસ્ત ને લાઇટો ફિટિંગ કરેલી એકદમ. તમે જુઓ, કાંઈ ન ઘટે મિત્રો. આવી તો હું મારા ઘરે ના લાઇટો ફિટિંગ કરતો, એવી તો અહીંયા કરેલી જો. તો ચાલો મિત્રો, અત્યારે એને આપણે તમને આગળ મસ્ત મજાના આપણા ભાઈબંધ પાસે લઈ જાઉં ને તમને એને આપણા ભાઈબંધને મળાવું. તો ફાઇનલી મિત્રો, આપણે જે ભાઈબંધની વાત કરતા હતા ને એ ભાઈબંધ આપણને મળી ગયા. જો આ હે એ બે ખૌર, આ બે તો આપણે હારે હતા જ તે. અને આ ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો અત્યારે સુનામી રાઈડ એને મસ્ત મજાની ચાલુ થઈ ગઈ. જો એને બધાને આખા ઊંધા કરી નાખે. અને આ પણ આપણે રેન્જર રાઈડ ચાલુ થઈ ગઈ, તમે જોઈ શકો જો એ પણ એને બબાટી બોલાવે અને આખા ઊંધા કરી નાખે. અને આપણે પણ એ રેન્જર રાઈડમાં બેઠા હતા અને આપણે એનો ફૂલ Vlog એને આપણે યુટ્યુબમાં નાખી દીધો, તો ફટાફટ એને જોઈ આવજો. અને બાકી જો તમે સુનામી રાઈડ એને મસ્ત મજાની આખા ઊંધા કરી નાખે જો. અને મિત્રો, આપણે આ Vlog ન જોયો હોય ને તો ફટાફટ એને આપણે યુટ્યુબમાં સર્ચ કરજો Atull_vlog, અને એમાં આપણે આવી ગયો. અને જો બાકી એને બાકાજીકી બોલાવી દીધી, જોઈ લ્યો. તો ચાલો મિત્રો, હવે એને આપણે જઈએ આગળ, તમને બીજું બતાવું. મિત્રો, અત્યારે એને આપણને મળી ગયા સબસ્ક્રાઈબર, તમે જોઈ શકો. કયું ગામ તમારું?
વાંકાનેર.
તો મિત્રો, તમે જોઈ શકો વાંકાનેરના આપણને બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
ગળે મળો, ગળે મળો. ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા બ્રેક ડાન્સમાં બેવા. અને મિત્રો આપણે એને વગર ટિકિટે આવ્યા, કારણ કે આપણને એને પરમિશન આપેલી કે તમારે જ્યાં પણ વિડીયો શૂટ કરવો હોય ત્યાં તમે વગર ટિકિટે જઈ શકો. અને જો અત્યારે એને બધા લોકો એને બ્રેક ડાન્સમાં બેવા જાય તો અત્યારે આપણે પણ બ્રેક ડાન્સમાં બેવા જવાનું છે અને તમને મસ્ત મજાનું દેખાડું કે બ્રેક ડાન્સમાં કઈ રીતના બધી સિસ્ટમ હાલે. તો ચાલો અત્યારે આપણે બ્રેક ડાન્સમાં જઈને તમને મસ્ત મજાનું બ્રેક ડાન્સ દેખાડું. મિત્રો અત્યારે એને આપણે આવી ગયા બ્રેક ડાન્સ ઉપર ને રાતનો નજારો કંઈક એને બ્રેક ડાન્સમાં કંઈક આવો લાગે, તમે જોઈ શકો. અને બાકી એને આપણને આપણા સબસ્ક્રાઈબર ને ભાઈબંધો મળી ગયા છે અને આપણે એને અત્યારે આપણે ભાઈબંધ ભેગું બેવાનું હોય. અને તમે જોઈ શકો મસ્ત મજાનો એને મિત્રો કંઈક બ્રેક ડાન્સ છે અને અત્યારે આપણા ભાઈબંધ પણ મળી ગયા, તમે જોઈ શકો. અને ચાલો મિત્રો અત્યારે એને બ્રેક ડાન્સ ચાલુ થાય ને એ તમને એને બધું બતાવું, તો let's continue. તો ફાઇનલી મિત્રો હું અને વિશાલભાઈ બે બે ગયા અને તમે જોઈ શકો મસ્ત મજાનું ફરવાનું કંઈક ચાલુ થઈ ગયું. જો મસ્ત મજાનું કંઈક ફરવાનું ચાલુ થઈ ગયું, જોઈ લો, કાંઈ ન ઘટે હો મિત્રો, ફૂલ બાકાજી કી બોલાઈ દેવાની. તો તમે જોઈ શકો મિત્રો ફૂલ બાકાજી કી હો, ફૂલ બાકાજી કી, કાંઈ ન ઘટે હો મિત્રો. મિત્રો તમે જોઈ શકો આપણે મસ્ત મજાના એને ફરવા માંડ્યા, કાંઈ ન ઘટે હો મિત્રો, ફૂલે ફૂલ બાકાજી કી. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો અત્યારે એને આપણું બ્રેક ડાન્સ ઊભું રહી ગયું અને જો બધા એને ધીરે ધીરે નીચે ઉતરવા માંડ્યા છે. અને મિત્રો આમાં એને તમે એક ધારા ને એક ધારા ફદુડી ફરો ને તો તમને એને ચક્કર પણ આવવા માંડે, જે મોરા આદાયના એ બધા હોય એને ચક્કર પણ આવવા માંડે. તમે જો કાંઈ ન ઘટે. તો ચાલો મિત્રો અત્યારે આપણે આગળ જઈએ અને તમને આગળ મસ્ત મજાની બીજી લાઈટ બતાવું.
हाँ, सुन लो कार्यों का आवाज। खेल प्रोग्राम होने जा रहा है, बिल्कुल चालू और शुरू, स्टार्ट आओ।
મિત્રો અત્યારે એને આપણે બ્રેક ડાન્સમાં બેન આગળ આવ્યા ને તો આપણને એને કોઠારિયાથી મળી ગયા આપણા સબસ્ક્રાઈબર, તમે જોઈ શકો. તમારું શું નામ? સંજયભાઈ. તમારું? દર્શનભાઈ. તમારું? નયનભાઈ. તમારું? પિયુષભાઈ. તો મિત્રો તમે જોઈ શકો કે આપણને એને કોઠિયારિયાથી આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. તો મિત્રો તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, જેથી આપણે થોડાક આગળ જઈએ.
મિત્રો અત્યારે એને મેળો અંદર થઈ ગયો છે બંધ, અને અત્યારે આપણે આવી ગયા જે બધી વસ્તુ મળે ને એ સાઈડ આપણે આવી ગયા છે, તમે જોઈ શકો. અને આ બધાને એને કાંઈક ને કાંઈક એવું લેવાનું નાનું મોટું, એ તમે સમજી જાજો પછી હું લેવાનું બરોબર ને, એ સમજી જાજો પછી
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
જે લેવાનું હોય. જો નાની મોટી વસ્તુ લેવા વી છે આવડા બધાય. તો ચાલો હવે મિત્રો આપણે તમને આગળ જઈને મસ્ત મસ્ત વસ્તુ બતાવું. અને ચણા મસાલો કોને ખવાય કોમેન્ટ કરી નાખો હાલો ફટાફટ. હું નહીં ખવડાવું, તમારે હાથે જ ખાવા પડશે, બરોબર? એટલે એને હવે અત્યારે મેડમ આવીને ખાઈ લેવાના. અત્યારે એને બધો હંકેલો થવા માંડ્યો છે, પૂરો થઈ ગયો મેળો.
50 રૂપિયાની બે.
તો અમે આટા મારી. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો મેળો હે ને આવું પૂરો પૂરો થઈ ગયો. અને મિત્રો લોકો હે ને મેળો ચાલુ હોય ને ત્યારે ગુલ્ફી ખાય, અને અમે હે ને મેળો પૂરો થઈ ગયો ને ત્યારે ગુલ્ફી ખાય. જો કાંઈ ન ઘટે હો. તો ચાલો મિત્રો આપણે હે ને આપણું બાઇક પડ્યું ને અહીંયા લઈ જવી, કારણ કે હવે મેળો પૂરો થઈ ગયો ને હવે આપણે હે ને બાઇક લઈને પછી સીધા આવી જઈએ ઘરે. જવું હે ને ઘરે
જવાનું જોઈએ ને.
તો ચાલો મિત્રો ફટાફટ હે ને આપણે આપણા બાઇકે પહોંચી જાય અને આપણે હવે ઘરે વૈયા જઈએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ઘરે. અને મિત્રો મેળામાં હે ને બહુ રેખડા અને બહુ થાકી ગયા. થાકી ગયા ને વિશાલભાઈ? તો બે બે થાકી ગયા. તો મિત્રો મોઢા જોઈ લ્યો એટલે તમને ખબર જ પડી જશે થાકી ગયા. અને મિત્રો મેળામાં હે ને આપણે ફૂલ મોજ કરી અને અત્યારે આપણે પહોંચી ગયા ઘરે. તો મિત્રો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.